નમસ્કાર મિત્રો, fomofill યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની અંદર આવેલી બે સૌથી બેસ્ટ ભરતી વિશે, જેમાં પહેલા નંબરની છે એ છે જુનિયર નિરીક્ષક વર્ગ 3 અને બીજી જે છે એ gujarati stenographer વર્ગ 2. હવે આ બંને જે ભરતી છે ને એ બંને કાયમી છે ને બંનેમાં પગાર ધોરણ પણ ખૂબ સારું એવું છે અને જેની અંદર ડિપ્લોમા અને ગ્રેજ્યુએશન કરેલા બધા વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકશે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, કારણ કે આની અંદર આપણે એની પરીક્ષાની પેટર્ન, પગાર ધોરણ અને બીજું પણ ઘણું બધું ડિસ્કસ કરીશું અને તમારા મિત્રોને પણ જરૂરથી શેર કરજો. જેમાં પહેલા નંબરની પોસ્ટ વિશે અત્યારે આપણે વાત કરીશું, જે છે જુનિયર નિરીક્ષક વર્ગ 3. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ભરતી છે ગાંધીનગર દ્વારા અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહકો બાબતોનો જે વિભાગ છે એની અંદર જુનિયર નિરીક્ષક વર્ગ 3ની ભરતી થશે અને આ જે છે સીધી ભરતી છે, જેની માટે ઓજસ પરથી આનું ફોર્મ ભરી શકાશે અને 5/12/2024થી 19/12/2024 સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. હવે જે પણ મિત્રોને ઘરે બેઠા જ અમારી પાસે ફોર્મ ભરાવવું હોય ને તો આ નીચે આપેલા ટેલિગ્રામના નંબર પર તમે મેસેજ કરીને ફોર્મ ભરાવી શકો છો, અથવા તો આપણી જે ડિસ્ક્રિપ્શન છે એની અંદર પણ ડાયરેક્ટ અમને મેસેજ કરવા માટેની લિંક તમને મળી જશે. હવે જો ટોટલ જગ્યાઓની વાત કરીએ તો જુનિયર નિરીક્ષક વર્ગ 3ની ટોટલ 60 જગ્યાઓ છે, જેની અંદર 35 જનરલ, 6 EWS, 6 અનુસૂચિત જાતિ, 8 ST અને 5 OBCની જગ્યાઓ છે. અહીંયા તમે મહિલાઓ અને પુરુષો માટેની પણ અલગ અલગ જગ્યાઓ જોઈ શકો છો. અહીંયા તમે વિભાગ કે ખાતાની વડાની કચેરીનું નામ જોઈ શકો છો. અને જો પગારની વાત કરીએ તો આની જે શરૂઆત થાય છે એ 40,800 રૂપિયાથી થાય છે. મતલબ કે 5 વર્ષ સુધી તમને 40,800 રૂપિયા પગાર મળશે અને ત્યારબાદ તમારો ફૂલ પે થઈ જશે. તો પગાર બહુ સારો એવો કહી શકાય. જો વયમર્યાદા અને લાયકાતની વાત કરીએ તો 18 વર્ષથી 35 વર્ષ સુધીના વિદ્યાર્થીઓ આની અંદર એપ્લાય કરી શકશે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે ગ્રેજ્યુએશન ભૌતિક વિજ્ઞાન અથવા મિકેનિકલ અથવા ઇલેક્ટ્રિકલ અથવા ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગની પદવી ધરાવતા હોવા જોઈએ, અથવા તો તમે મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ અથવા ઇલેક્ટ્રિકલ અથવા ઇલેક્ટ્રોનિક્સમાં સેકન્ડ ક્લાસ સાથે ડિપ્લોમા પાસ કરેલું હોવું જોઈએ. અને જે પણ ક્ષેત્રમાં તમે ડિપ્લોમા કર્યું હોય એનો 2 વર્ષનો તમારી પાસે અનુભવ હોવો જોઈએ. મતલબ કે જે પણ વિદ્યાર્થીઓએ ડિગ્રી કરેલી હોય એમના માટે કોઈ એક્સપિરિયન્સની જરૂર નથી, પરંતુ જે પણ વિદ્યાર્થીઓએ ડિપ્લોમા કરેલું હશે એમને 2 વર્ષનો એક્સપિરિયન્સ જોઈશે. બીજું કે તમને કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ અને ગુજરાતી અથવા હિન્દીનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. હવે જો કેટેગરી વાઇઝ એજ લિમિટ જોઈએ તો અહીંયા તમે દરેક કેટેગરીની એજ લિમિટ જોઈ શકો છો અને એની અંદર મળતી છૂટછાટ પણ જોઈ શકો છો. તો તમારી જે પણ કેટેગરી હોય એ અહીંયા તમે જોઈને એની અંદર છૂટછાટ જોઈ શકો છો. હવે અહીંયા કોમ્પ્યુટરની જાણકારીનું તમારી પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ.
મતલબ કે તમે કોઈ પણ પ્રકારનો ડિપ્લોમા કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તો એનું પ્રમાણપત્ર પણ ચાલશે, અથવા તો તમે ડિગ્રી કે ડિપ્લોમા કર્યું હોય એ સિલેબસની અંદર જો કોમ્પ્યુટર એઝ અ સબ્જેક્ટ હોય તો પણ ચાલી શકે છે. ધોરણ 10 અથવા તો 12ની અંદર પણ જો કોમ્પ્યુટર એઝ અ સબ્જેક્ટ હોય તમારા રિઝલ્ટની અંદર તો પણ એ વેલિડ ગણાશે. અને જે પણ મિત્રો પાસે CCCનું સર્ટિફિકેટ ના હોય અને જો એમને સીસીસીનો કોર્સ કરવો હોય તો એ પણ અમારો સંપર્ક કરીને કરી શકે છે, જેના માટે નીચે આપેલા નંબર પર તમે મેસેજ કરીને માહિતી લઈ શકો છો. હવે જો આની અંદર શૈક્ષણિક લાયકાતની જે તારીખ છે અથવા તો નોન ક્રિમિલિયર સર્ટિફિકેટની જે તારીખ છે એ 19/12/2024ની સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે. મતલબ કે 19/12/2024 પછીની કોઈ પણ ડિગ્રી અથવા તો દાખલો વેલિડ ગણવામાં આવશે નહીં. અરજી કરવાની રીત આપણે પહેલાં વાત કરીએ એ રીતે ઓજસ પરથી તમે આની અંદર એપ્લાય કરી શકશો અને 5/12થી 19/12 સુધી તમે આની અંદર એપ્લાય કરી શકશો. હવે આની અંદર પરીક્ષા ફી પણ છે, જે બિન અનામત વર્ગ માટે 500 રૂપિયા છે, એટલે કે જનરલ કેટેગરી માટે, અને બીજી બધી કેટેગરી માટે 400 રૂપિયા છે. આની અંદર એક ખાસ અહીંયા નોંધ છે કે જે પણ મિત્રો આ એક્ઝામ આપશે એ બધાને આ ફી રિફંડ પાછી મળશે અને જે પણ મિત્રો પરીક્ષા આપવા નહીં જાય એમને આ ફી પાછી મળે નહીં. તો આ પણ એક સારી બાબત કહી શકાય. જો આની અંદર એક્ઝામની વાત કરીએ તો પાર્ટ એની અંદર તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રિટેશન 30 માર્ક્સનું રહેશે અને ગાણિતિક કસોટીઓ 30 માર્ક્સની રહેશે. એમ મળી કુલ પાર્ટ એ 60 માર્ક્સનો હશે. અને પાર્ટ બીની અંદર ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો એટલે કે કરંટ અફેર, ગુજરાતી અને અંગ્રેજી એ 30 માર્ક્સના રહેશે અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો, એટલે તમે જે પણ ડિગ્રી અથવા ડિપ્લોમા કર્યું હશે એના રિલેટેડ 120 માર્ક્સના પ્રશ્નો રહેશે, જેના ટોટલ ગુણ થશે 150. એમ મળી પાર્ટ એના 60 અને પાર્ટ બીના 150 પ્રશ્નો, કુલ 210 પ્રશ્નો પૂછવામાં આવશે અને એના માટે 3 કલાકનો ટાઈમ તમને આપવામાં આવશે, એટલે કે 180 મિનિટ. તો 180 મિનિટની અંદર 210 પ્રશ્નો કવર કરવાના રહેશે તમારે. તો આ રીતે આની એક્ઝામ લેવામાં આવશે. હવે જે પણ વિદ્યાર્થીઓ કોઈ પણ ખેલ સ્પર્ધામાં ભાગ લીધેલો હોય, જેમ કે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા તો આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં, હવે આની અંદર જેમણે ભાગ લીધો હોય એમને 5 ગુણ એક્સ્ટ્રા મળશે. મતલબ કે રમતોમાં પણ તમે અહીંયા જોઈ શકો છો, આ જેટલી પણ રમતો છે એમાંથી કોઈ પણ એક રમતમાં તમે જો ભાગ લીધેલો હોય, ફક્ત આ 3 સ્ટેજમાં જ, આ 3 સિવાય બીજી કોઈ પણ સ્પર્ધા વેલિડ નહીં ગણાય. તો આના તમારે પ્રમાણપત્ર પણ મેળવવાના રહેશે અને એ રજૂ કરવાના રહેશે, તો જેમના તમને 5 માર્ક્સ એક્સ્ટ્રા મળશે. તો સ્પોર્ટ્સ પર્સનને પણ આની અંદર સારો એવો ફાયદો થશે. તો આપણે વાત કરી જુનિયર નિરીક્ષક વર્ગ 3 વિશેની. હવે નેક્સ્ટ આપણે બીજી ભરતીની વાત કરીએ છીએ, જેનું નામ છે ગુજરાતી સ્ટેનોગ્રાફર વર્ગ 2.
જેમાં પણ તમે અહીંયા જોઈ શકો છો કે આ ગાંધીનગર દ્વારા સામાન્ય વહીવટ વિભાગની અંદર આ ભરતી બહાર પાડવામાં આવી છે અને એની અંદર પણ ઓજસ પરથી જ તમે ફોર્મ ભરી શકશો, જેની 5/12થી 19/12 સુધી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. અને જે પણ મિત્રોને ફોર્મ ભરાવવું હોય એ નીચે આપેલા નંબર પર મેસેજ કરીને અમારી પાસે ફોર્મ ભરાવી શકે છે. હવે જો જગ્યાઓની વાત કરીએ તો gujarati stenographer ગ્રેડ 2 અને વર્ગ 3, જેની 34 જગ્યાઓ છે, જેમાં જનરલ કેટેગરી માટે 10 જગ્યાઓ, 2 EWS માટે છે, 2 SC category, 14 ST category માટે અને 6 OBC category માટે છે. જેમાં હવે આપણે જો પગારની વાત કરીએ તો 40,800 રૂપિયાથી પગારની શરૂઆત થાય છે અને 5 વર્ષ સુધી તમને આ પગાર મળશે. ત્યારબાદ તમને ફૂલ પેનો લાભ મળશે. જો વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો વયમર્યાદા 20 વર્ષથી લઈને 40 વર્ષ સુધીના વિદ્યાર્થીઓ આની અંદર એપ્લાય કરી શકશે. અને જો એજ્યુકેશનની વાત કરીએ તો તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અને જેની અંદર કોઈ પણ પ્રકારનું ગ્રેજ્યુએશન ચાલશે, મતલબ કે તમે બીએ કરેલું હોય, બીએસસી કરેલું હોય, બીકોમ કરેલું હોય, એન્જિનિયરિંગ કરેલું હોય કે કોઈ પણ પ્રકારનું ગ્રેજ્યુએશન કરેલું હોય. તમને કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ અને ગુજરાતી અથવા તો હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. તો આ આપણે વાત કરી એજ્યુકેશન ક્વોલિફિકેશનની. હવે આની અંદર પણ તમને વયમર્યાદામાં છૂટછાટ મળશે, જે તમે કેટેગરી વાઇઝ અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તમારી જે પણ કેટેગરી લાગુ પડતી હોય એ પ્રમાણે છૂટછાટ આપેલી છે, જે તમે અહીંયા જોઈ શકો છો. હવે આની અંદર પણ તમારે જો કોમ્પ્યુટરની જાણકારી અંગેનું તમે કોલેજ કરેલી હોય, એની અંદર જો કોઈ સબ્જેક્ટ હોય કોમ્પ્યુટર તો પણ ચાલશે, અથવા તો ધોરણ 10 કે 12ની અંદર એઝ અ કોમ્પ્યુટર સબ્જેક્ટ હોય તો પણ ચાલશે. અને જો તમારી પાસે સીસીસી કરેલું કોઈ માન્ય સંસ્થાનું સર્ટી હોય તો પણ ચાલશે. અરજી કરવાની રીત આપણે આગળ વાત કરી એ રીતે ઓજસ પરથી કરી શકાશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની અંદર 19/12/2024 સુધીના સર્ટી વેલિડ ગણાશે, એના પછી કોઈ પણ સર્ટિફિકેટ વેલિડ ગણાય નહીં. જો તમને આ ભરતીને લગતું કોઈ પણ ડાઉટ હોય ને તો તમે આ જે મંડળની કચેરી છે એનો ફોન નંબર છે એના પર પણ સંપર્ક કરી શકો છો. કોઈને સર્ટિફિકેટ રિલેટેડ કોઈ ક્વેરી હોય, દાખલા રિલેટેડ કંઈ ક્વેરી હોય તો તમે આ નંબર પર ફોન કરી શકો છો. જો આની અંદર પણ પરીક્ષા ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે 500 રૂપિયા છે અને બીજી બધી કેટેગરી માટે 400 રૂપિયા છે. જે પણ મિત્રો આની અંદર પણ પરીક્ષા આપવા જશે એમને આ ફી પાછી મળી જશે. જો આની અંદર પરીક્ષાની વાત કરીએ તો પહેલાં તો એક રહેશે લાયકી પરીક્ષા, મતલબ કે લઘુલિપિ કસોટી. આ એક સ્ટેનોગ્રાફરની પોસ્ટ માટે છે અને એમાં પણ gujarati stenographer. તો તમને આ બધી પ્રકારનું નોલેજ હોવું જોઈએ, અથવા તો તમે કોઈ પણ જગ્યાએ ક્લાસીસ જોઈન કરીને પણ આની ટ્રેનિંગ લઈ શકો છો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે જે આ લાયકી પરીક્ષા છે એની અંદર પ્રતિ મિનિટ 60 શબ્દોની ઝડપે 2 મિનિટના ગુજરાતી પરિચ્છેદનું લઘુલિપિમાં શ્રુતલેખન અને તેનું અનુલેખન પ્રતિ મિનિટ 7 શબ્દોની ઝડપે કરવું.
અને એ પણ ટાઈપિંગથી નહીં, સુવાચ હસ્તાક્ષરમાં. હવે આ જે છે એ જે સ્ટેનોગ્રાફરના ક્લાસ કરાવતા હોય એ તમને બહુ સારી રીતે સમજાવી શકે છે. હવે આ જે છે એ પ્રાથમિક પરીક્ષા કહી શકાય. એના પછી તમારે મુખ્ય પરીક્ષા આપવાની રહેશે અને જેની અંદર બે પ્રશ્નપત્રો રહેશે, જેમાં જે પહેલો ભાગ છે એ 100 માર્ક્સનો રહેશે અને એની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે નિબંધ, સંક્ષિપ્ત લેખન, પત્ર લેખન, ગુજરાતીમાંથી અંગ્રેજી ભાષામાં ભાષાંતર, અંગ્રેજીમાંથી ગુજરાતી ભાષામાં ભાષાંતર, ગુજરાતી વ્યાકરણ અને કોમ્પ્યુટર અંગેના પાયાની જાણકારી. આ રીતે તમારી એક્ઝામ રહેશે, જેની 120 મિનિટની અંદર આ 100 માર્ક્સનું કમ્પ્લીટ કરવાનું રહેશે. અને આ જે પેપર હશે એ વર્ણનાત્મક અને હેતુલક્ષી, એટલે કે તમારું લેખિત રહેશે. ત્યારબાદ બીજા નંબરના જે પેપરની વાત કરીએ તો એ પણ લઘુલિપિ અને અનુલેખનનું ટાઈપિંગ, જેની અંદર 100 માર્ક્સનું પેપર રહેશે અને આ બધું જ તમારે જે સ્ટેનોગ્રાફર રિલેટેડ સિલેબસ છે એ પ્રમાણે રહેશે. તો આનો પણ તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. હવે આમાં પણ આગળ આપણે જેમ વાત કરી એ રીતે જ જે પણ મિત્રોએ આ ત્રણ પ્રકારની રમતોમાં ભાગ લીધો હોય એમને 5 માર્ક્સ વધારાના મળશે. તો આપણે વાત કરી બે ભરતી વિશે. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને બીજી આવી જ નવી માહિતી માટે FoMofill યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.